યુવાઓના અતિપ્રિય તહેવાર એવા નવરાત્રિ મહોત્સવનો રંગ દિવસે ને દિવસે જામતો જાય છે, ત્યારે સોનગઢના રિવરફ્રન્ટ ગરબા મહોત્સવમાં ખેલૈયાઓએ જય શ્રી રામના નારા લગાવી ગરબાની રમઝટ જમાવી હતી. જુઓ એની કેટલીક ઝલક. વિશ્વમાં સૌથી મોટો સામૂહિક તહેવાર એટલે નવરાત્રિ મહોત્સવ અને નવરાત્રિના ગરબા એટલે ગુજરાતની અને ગુજરાતીઓની ઓળખ. પહેલાં માત્ર સિટીઓમાં જાણાતા ગરબા હવે નાના નાના તાલુકાઓ અને ગામડાઓ સુધી વિસ્તર્યા છે, જે અંતર્ગત સોનગઢ રિવરફ્રન્ટ કરવા જે આર ડી નવ્વાણું ઘરમાંથી બંધુઓ દ્વારા આયોજિત કરવામાં એમાં નોરતાના પાંચમા દિવસે ખેલૈયાઓએ ખૂબ રમઝટ જમાવી હતી. Panghat group Panghat group, Nitubhai Goswami and group, Vaniya Faliya group સહિત નગરના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ખેલૈયાઓ અહીં ઢોળિયા ગરબા બેસાડી અને ત્રણ તાળીની રમઝટ જમાવતા જોવા મળ્યા, જેમાં જય શ્રી રામના નારાઓ સાથે ખેલૈયાઓએ મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગાના સોંગ પર મન મૂકીને ઝૂમ્યા હતા. ઢોળિયા બે તાળી અને ત્રણ તાળીમાં રોજે દોઢિયા બે તાળી ત્રણ તાળીમાં રોજે દોઢિયા બે તાળી અને ત્રણ તાળીમાં રોજે રોજ રિવરફ્રન્ટ નવરાત્રિ મહોત્સવમાં ખેલૈયાઓને આકર્ષક ઇનામો આપી પ્રોત્સાહિત પણ કરવામાં આવી રહ્યા છે. ત્યારે ખરેખર મા આદ્યશક્તિની આરાધનાના આ પર્વમાં રંગાયેલું યુવાધન ભક્તિના રંગે પણ રંગાયેલું જોવા મળ્યું હતું. અહીં એ પણ નોંધવું રહ્યું કે સોનગઢ નગરમાં પારેખ ફળિયા ગરબા મહોત્સવ, દક્ષિણી ફળિયા ગરબા મહોત્સવ સાથે સાર્વજનિક હાઈસ્કૂલ અને બ્રાહ્મણ ફળિયા નવા ગામ ખાતે પણ ભવ્ય ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં પણ ખેલૈયાઓ મન મૂકીને ગરબા રમી રહ્યા છે. ત્યારે ચેનલ વતી આપ સૌ વિનંતી છે કે મા આદ્યશક્તિના આરાધનાના આ પર્વમાં નશો કરીને ક્યારેય પણ ન રમીએ, સાથે જ એવું કોઈ કૃત્ય ન કરીએ જેથી મન મૂકીને ગરબે ઘૂમતી દીકરીઓને કોઈપણ પ્રકારની તકલીફ થાય અને સમાજ પર કલંક રૂપ કિસ્સાઓ સામે આવે. બિંદેશ્વરી શાહનો રિપોર્ટ, તાપી.